શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બે, સાંખ્ય યોગ, શ્લોક સાઠ. કૃષ્ણ ભગવાન અર્જુનને સ્થિત પ્રજ્ઞ કેવી રીતે રહેવું વિવિધ શ્લોકથી સમજાવી રહ્યા છે. શ્લોક સાઠમાં સ્થિત પ્રજ્ઞ રહેવા માટે ઇન્દ્રિયોને વશમાં રાખવી જરૂરી છે. તો આ શ્લોકના માધ્યમથી ઇન્દ્રિયોને વશમાં રાખવા શું કરવું જોઈએ, મન અને ઇન્દ્રિયો વચ્ચે શું સંબંધ છે એ પણ જાણીએ. પ્રથમ આપણે શ્લોક સાઠનું પઠન કરીએ, પછી વિગતે સમજીએ.
યતતો હ્યપિ કૌન્તેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથીનિ હરન્તિ પ્રસભં મનઃ.
અર્થાત હે કુંતી નંદન, યત્ન કરતા વિદ્વાન મનુષ્યની પણ પ્રમથનશીલ ઇન્દ્રિયો તેના મનને બળપૂર્વક હરી લે છે. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવે છે કે જે મનુષ્ય સતત પ્રયત્નશીલ છે એવા મનુષ્યને પણ ઇન્દ્રિયો એના બળથી હરી લેતી હોય છે. અહીં આ શ્લોકમાં કૃષ્ણ ભગવાન અર્જુનને ઇન્દ્રિયો વશમાં રાખવાની વાત કહી રહ્યા છે. જે માણસ સાધના કરે છે, કામને વિવેકપૂર્વક કરે છે, ફળની ઈચ્છાઓનો ત્યાગ કરે છે, બીજાઓનું હિત ઈચ્છે છે, બીજાઓનું કલ્યાણ થાય એવો ભાવ રાખે છે, એવા વિદ્વાન પુરુષોના મનને ઇન્દ્રિયો બળપૂર્વક હરી લે છે. એટલે કે જેણે પોતાનું સર્વ જીવન બીજાઓને સમર્પિત કર્યું છે, તો પણ ઇન્દ્રિયો એને વશ કરી લે છે. ઇન્દ્રિયોને જીતવી બહુ જ મુશ્કેલ છે. ઇન્દ્રિયો વિષયો તરફ ખેંચી લે છે અને આનું કારણ એ છે કે જ્યાં સુધી બુદ્ધિ પરમાત્મા તત્વમાં પ્રતિષ્ઠિત થતી નથી જ્યાં સુધી આપણું મન ભગવાનમાં લાગતું નથી, બુદ્ધિમાં સંસારની જરા પણ સત્તા રહે છે, ત્યાં સુધી બુદ્ધિમાન વિવેકી પુરુષની પણ ઇન્દ્રિયો સર્વથા વશમાં રહેતી નથી. આપણી ઇન્દ્રિય છે આંખ, જીભ, સ્વાદ, સ્પર્શ, આ બધી આપણી ઇન્દ્રિયો છે. પણ એ બધાની સાથે મન એ મહત્વની ઇન્દ્રિય છે. જો તમે મનને કાબુમાં રાખશો તો બાકીની ઇન્દ્રિયો એ એના પર બળપૂર્વક હાવી નહીં થઈ શકે. કોઈ પણ વસ્તુ જોવાનું તમને મન થાય છે તો આંખની ઇન્દ્રિય એના તરફ ખેંચાશે. પણ તમે મનને જ મક્કમ રાખો કે મારે આ નથી જોવું, મારે આ નથી બોલવું, મારે આ નથી ખાવું, તો જ્યાં સુધી મન નિર્ણય નહીં કરે ત્યાં સુધી ઇન્દ્રિયો એનું કામ કરશે, બળપૂર્વક તમને ત્યાં ખેંચી જશે. ઇન્દ્રિયોના વિષયો સામે આવતા ભોગવેલા ભોગોને, સંસ્કારોને કારણે ઇન્દ્રિયો મન અને બુદ્ધિને પરાણે વિષય તરફ ખેંચીને લઈ જાય છે. પહેલું મન જાય છે, પછી ઇન્દ્રિયો જાય છે. સૌથી મહત્વની વસ્તુ છે મનને કંટ્રોલ કરવાની. એવા અનેક ઋષિઓના ઉદાહરણો પણ છે, જેમ કે વિશ્વામિત્ર જેવા મહાન ઋષિઓ કઠોર તપશ્ચર્યા તથા યોગ અભ્યાસુ હતા, છતાં પણ મેનકા દ્વારા વિષય ભોગના અવળા માર્ગે દોરાયા હતા. તો આટલા તપસ્વી માણસ, આટલા યોગ અભ્યાસી માણસ પણ જો એમનું મન સહેજ પણ વિચલિત થયું તો એ અવળા માર્ગે દોરાયા. આવા તો ઇતિહાસમાં અનેક ઉદાહરણો છે. તેથી સંપૂર્ણ રીતે કૃષ્ણ ભાવના પરાયણ થયા વિના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખવા તે અત્યંત કપરું કાર્ય છે. તો મન અને ઇન્દ્રિયને વશમાં રાખવા શું કરવું જોઈએ? તો પરમાત્મા તત્વમાં લીન થવું, કૃષ્ણ ભાવના પરાયણ થવું, સતત ભગવાનમાં ધ્યાન રાખવું. આથી સાધકે કદી પણ પોતાની ઇન્દ્રિયો ઉપર વિશ્વાસ નહીં કરવો. કોઈ પણ ગમે તેવા સાધુ, મહાત્મા, સંત હોય, એની ઇન્દ્રિયો પર એણે વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલા એને એના મનને કંટ્રોલમાં રાખવું. મારી ઇન્દ્રિયો મારા વશમાં છે એવું અભિમાન કદી ન કરવું જોઈએ. હું જીતેન્દ્રિય બની ગયો છું એવું પણ ન અભિમાન કરવું જોઈએ. કેમ કે બળવાન ઇન્દ્રિય સમૂહ વિદ્વાનને પણ પોતાના વશમાં કરી લે છે.
કૃષ્ણ ભાવના અમૃત એવી અલૌકિક સુંદર વસ્તુ છે. તો અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે ઇન્દ્રિયોને વશમાં કરવાનો ઉપાય શું? તો કૃષ્ણ ભાવના અમૃત, કૃષ્ણ પ્રત્યેની ભાવના એવી સુંદર વસ્તુ છે કે તેના પ્રભાવથી દુન્વયી સુખ ભોગ આપોઆપ જ નીરસ થઈ જાય છે. કૃષ્ણ ભાવના અમૃત જેનામાં જાગે છે, સતત ભગવાન પ્રત્યે જેને આદર છે, ધીમે ધીમે એને સંસારના સુખ ભોગમાંથી નીરસતા આવી જાય છે અને ઇન્દ્રિયોને વશમાં લઈ શકાય છે. જેમનું મન નિરંતર કૃષ્ણ ભાવનામૃતમાં પરોવાયેલું રહેતું હોય તેવા મહારાજા અમરીશ, મહાયોગી દુર્વાસા એવા મુનિઓ કેવળ એટલા જ કારણે ઇન્દ્રિયોને જીતી શકેલા કે તેમનું મન નિરંતર કૃષ્ણ ભાવનામૃતમાં પરોવાયેલું હતું. તો આપણું મન એ ચંચળ છે અને મનને કંટ્રોલ કરવો, મનને કંટ્રોલ કરવો એટલે યોગ કરવો, સાધના કરવી, પ્રભુ ભક્તિ કરવી, તો ઇન્દ્રિયો એના ઉપર હાવી નહીં થઈ શકે. તો જીવનમાં કોઈ પણ કાર્યમાં તમારે સફળ થવું છે તો મનને કાબૂમાં રાખો. તમારે ભણવું છે, વાંચવા બેસવું છે, પણ મન પિક્ચર જોવા તરફ દોડી જાય છે, ટીવી જોવા તરફ દોડી જાય છે, તો મનને કંટ્રોલ કરો તો આપોઆપ તમે તમારા કાર્યમાં સિદ્ધ થઈ શકશો. એ જ રીતે ભગવાનમાં જે વ્યક્તિ ભાવના રાખે છે એના પર ઇન્દ્રિયો અસર કરતી નથી. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.